નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલ આછવણી ગ્રામ પંચાયત ફરી વિવાદમાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ વિકાસ કામોમાં ભારે ગેરરીતિ કરવામાં આવ્યા હોવાની લોકો ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે લોકોની ફરિયાદને ધ્યાનમાં રાખી નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવભાઈ પટેલે આછવણી ગ્રામ પંચાયતની આરટીઆઈ દ્વારા માહિતી માંગી છે અને આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલ માહિતીનો સચોટ જવાબ આપવામાં નહીં આવશે તો કાયદાકીય લડત લડી લેવાની તૈયારી પણ બતાવી છે. ત્યારે ડૉક્ટર નીરવ પટેલે મીડિયા સામે શું કહ્યું, સાંભળો તેમના મુખે.
નમસ્કાર, જોહાર. મારું નામ ડૉક્ટર નીરવ ભુલાભાઈ પટેલ. અત્યારે અમારા ખેરગામ તાલુકાના આછવણી ગ્રામ પંચાયતમાં કેટલાક રોડ સંબંધિત મેં માહિતીઓ માંગેલી હતી આરટીઆઈ થ્રી અને એના જવાબમાં તલાટીકમ મંત્રીશ્રીએ જે જવાબ આપેલો તેમાં અમને માહિતી અધૂરી અને અયોગ્ય લાગતા અમે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ એડવાન્સ રકમનો ચેક જમા કરાવી અમે રોડની ગુણવત્તાની માંગણી, ચકાસણીની માંગણી કરેલી છે. તો એ બાબતે મારી તાલુકા વિકાસ અધિકારીશ્રીને પણ અપીલ છે કે નિયત સમયગાળામાં આપશ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લઈ લેજો, કારણ કે મેં એના માટે પ્રોસિજર માટે જે પણ ભરવાની રકમ છે તે એડવાન્સમાં આપી દીધેલી છે અને એના સિવાય પણ જે કંઈ રકમ ભરવાની થતી હશે હું આપવા તૈયાર છું. પરંતુ જો આ નિયત સમયગાળામાં પૂર્ણ નહીં થાય આ કામગીરી, તો અમે અદાલતના દરવાજા ખટખટાવતા પણ અચકાઈશું નહીં. આવી જ રીતના અત્યારે વલસાડમાં પણ જે ભ્રષ્ટ તંત્રના પાપે થોડા દિવસ પહેલાં પાર નદી પાસે એક ભંડારી મહિલા વડીલે પોતાનો જીવ ગુમાવ્યો. આવી રીતના કંઈ કેટલા લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખશ્રી પણ એક ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે કે જ્યાં સુધી રોડ રસ્તા રિપેર નહીં થાય ત્યાં સુધી ટોલ નહીં ભરવાનો, પરંતુ એની અમલવારી કોણ કરશે? આ ક્યાં સુધી લોકો ભ્રષ્ટ તંત્રના પાપે પોતાનો જીવ ગુમાવતા રહેશે, પોતાના જંગી કિંમતી જાનમાલનું નુકસાન કરતા રહેશે? અત્યારે તમે સીટ બેલ્ટ નહીં પહેરવાનો દંડ ભરાવો છો, પરંતુ સીટ બેલ્ટ તો દૂરની વાત છે કે ખાડા પરથી ઉછળી ઉછળીને ઘરે જઈને લોકોએ કમર પરના બેલ્ટ પહેરવા પડે એવા દિવસો આવી ગયા છે. અને અત્યારે મેં થોડા મહિના પહેલાં આજે આરટીઆઈથી વલસાડના રસ્તાઓની માંગણી, જે વિગતો માંગેલી હતી, પરંતુ ભ્રષ્ટ અને નફ્ફટ અને બેશરમ આરએનબી વિભાગે હજુ સુધી એ મહિનો પૂરો વીતવા, મહિનો પૂરો થઈ ગયા હોવા છતાં પણ ગત વર્ષે પણ આવું જ થયેલું હતું. મેં માહિતી માંગેલી હતી આરટીઆઈથી, પણ એ લોકોને હવે કોઈ પણ જાતનો કોઈનો પણ ડર રહ્યો નથી. ગત વર્ષે પણ માહિતી નહીં આપેલી, આ વખતે પણ 30 દિવસ કરતાં વધારે સમય પૂર્ણ થઈ ગયો હોવા છતાં આજ દિન સુધી એ લોકોએ માહિતી આપેલ નથી. પરંતુ આ વખતે અમે પણ હવે આ ભ્રષ્ટાચારીઓ સામે લડી લેવાનો મક્કમ નિર્ધાર કરેલો છે અને હવે એના માટે અમે અપીલ પણ કરીશું અને જરૂર લાગે તો જે અદાલતના દરવાજા ખટખટાવતા પણ અમને કોઈ વાર નથી લાગવાની. હવે આ જે છે ભ્રષ્ટાચારીઓ તે જે એક બેફામ બનેલા છે તે લોકો હવે ચેતી જવાનો સમય આવી ગયો છે, કારણ કે આ રસ્તા પરથી ગર્ભવતી મહિલાઓ પણ પસાર થાય છે, ગંભીર રોગવાળા દર્દીઓ પણ પસાર થાય છે, નાના નાના ભૂલકાઓ પણ પસાર થાય છે, વડીલો પણ પસાર થતા હોય છે. તો એ લોકોના સ્વાસ્થ્યનું શું? એ લોકોની જે શરીરની હાલત થતી હોય, એ લોકોનો જીવ જતો હોય તો શું આ નફ્ફટ તંત્રને એની કોઈ કિંમત નથી? અને પોલીસ વિભાગ પણ એવું કહીને હાથ ખંખેરે છે કે આ તો ભાઈ આરએનબી વિભાગને રજૂઆત કરવાની. તો અત્યારે જે પેલા વડીલનું મૃત્યુ થયું તો એના માટે જવાબદાર કોણ? આ ભ્રષ્ટ તંત્ર જ ને. તો એ લોકો વિરુદ્ધ આપે શું કાર્યવાહી કરી? 2 વર્ષ પહેલાં અમે આવી રીતના ડીવાય વલસાડ એસપી કચેરી ખાતે પૂછપરછ કરવા ગયેલા, તે વખતે એ લોકોએ જવાબ આપેલો કે ભાઈ તપાસ ચાલુ છે. હજુ સુધી તપાસ ચાલુ જ છે અને કોઈ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ જ નથી. આ તો તપાસ તો આખી જિંદગી પૂરી થાય તો પણ પતવાની નથી. તો આવું ક્યાં સુધી? પોલીસ વિભાગને પણ મારી વિનંતી છે કે આ જે કોઈક છે, અત્યારે કોઈક નિર્દોષ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે, એની જગ્યાએ તમારા પરિવારના કોઈ સભ્ય હોય તો તમને કેવું લાગશે? શું કામ તમે તમારા પેલા અંગત સ્વાર્થ માટે તમે આવી રીતના લોકોના જીવ જોખમમાં મૂકો છો? તમારી પણ એક મોટી ભૂલ જ છે કે તમે આ રીતના જે ભ્રષ્ટાચારીઓ છે તેના વિરુદ્ધ કાર્યવાહી નથી કરતા અને એ લોકોને પ્રોત્સાહન આપો છો. તો પોલીસ વિભાગને મારી એક નમ્ર વિનંતી છે કે આવા ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ જલ્દીથી જલ્દી કાર્યવાહી કરવામાં આવે, એની પણ મેં લેખિતમાં માંગણી કરેલી જ છે. અને જો આ બાબતે યોગ્ય કાર્યવાહી ન થાય તો હવે અમે નક્કી જ કરેલું છે કે આ બાબતે અમે છેક સુધી લડી લઈશું. જોહાર, જય ભારત. મા પ્રકૃતિ સર્વનું કલ્યાણ કરે અને આ ભ્રષ્ટાચારી લોકોને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે હું મારું વક્તવ્ય વિરમું છું.